તો જય માતાજી મિત્રો, આપણે ફાઇનલી રાઇફલને લઈને આપણા પહેલા ઓર્ડરમાં આવી ગયા હ. તમે જોઈ શકો છો બાબરીનો વરઘોડો હ. જસાલાલના રોનકભાઈ બે જણા ચોકડું પકડી રહ્યા રાઇફલનું. ગુલાબસંગ પાછળ, વિકોજીને પાછળ ચાપકો લઈને હેડે આવી. તમે જોઈ શકો છો વરઘોડાની મોજ. કાકો ચેવા નાચી જુઓ. જસાલાલ કેમેરામેનને કે ફોટો પાડો મારો. તમે જોઈ શકો છો વરઘોડાની મોજ. આપણા ચોકમાં જઈને ચોથાલો રમાડવા હ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, આપણે ખડી વરઘોડામાં જ્યાં હ, તમે જોઈ શકો છો રાઇફલ હંગાથે હંગાથે હેડી જાય હ. એ રોનકભાઈએ ચશ્મા પહેરી દીધા છે, હવે એમને બધું કાળું કાળું દેખાય. હા, કાકો મોજમાં આવી જાય ફૂલ. પુવાજી હીરે માજી કોક કહી પણ સંભળાતું નહીં, બખાડો વધારે થાય ડીજેનો. તો મિત્રો, પબ્લિક વધારે હોવાના કારણે આપણને શૂટ કરવામાં મજા આવી નથી. તમે જોઈ શકો છો બધા કેવા નાચી. મિત્રો, આપણા બાબરીનો વરઘોડો છે એટલે નાનું છોકરું એકલું બેસી નાખે કોળી બે, એટલે એના સાથે મોટા ભાઈને બિહાર્યા હી. મિત્રો, આપણે ફાઇનલી ચોથાલો રમાડવાનો હ, તમે જોઈ શકો છો. તો મિત્રો, ચોથાલો રમાડવાનું ચાલુ થઈ ગયું હોય, તમે જોઈ શકો છો રાઇફલ કેવી રમ હ. વરઘોડામાં લાયા પણ કશું ફરક પડ્યો નહીં, કમ્પ્લીટ રમ ઘરે રમતી એવી રીતના.